ઝાલોદ તાલુકાના ડુંગરી ગામમાં આજરોજ સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આદિવાસી શિક્ષણ મંડળી સમસભા ડુંગરી ગ્રામ પંચાયત ડુંગરીના સંયુક્ત ઉપક્રમે આયોજિત સ્પોર્ટ ગ્રાઉન્ડ ક્રિકેટ ટુર્નામેન્ટનું તેમજ પોલીસ ભરતી અંતર્ગત ટ્રેનિંગ સેન્ટરના ઉદ્ઘાટન સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. તેમાં ડુંગરી ગ્રામના સરપંચ શ્રી અલ્પેશભાઈ હઠીલા તેમજ ગામજનો તેમજ અન્ય ગામોમાંથી પધારેલ વડીલો 200થી વધુ યુવાનો વડીલો હાજર રહ્યા તેમજ પોલીસ ભરતી માટે ટ્રેનિંગ આપવા માટે આર્મી રિટાયરમેન્ટ દ્વારા ટ્રેનિંગ આપવામાં આવશે તેમજ ગ્રાઉન્ડ ખાતે ટુર્નામેન્ટનું આયોજનમાં અલગ અલગ ટીમો રમાડવામાં આવશે. રિપોર્ટર સંજય ભાભોર.
મૂળ હેતુ છે સાહેબ કે આ જે આગામી સમયમાં જે પોલીસ પીએસઆઈની જે એક્ઝામો આવી રહી છે એમાં આપણો યુવા ધન ઉત્તીર્ણ થાય, પરીક્ષામાં પાસ થાય અને જે અમારું માજી સૈનિક સંગઠન છે Dahod જિલ્લાનું એ પણ અહીંયા અત્યારે ઉપસ્થિત છે કે જેમથી કરીને એમને ટ્રેનિંગ આપે અને વધારેમાં વધારે યુવાઓ જે પોલીસ ભરતીમાં પાસ થાય અને વધારે અહીં કોચિંગ ક્લાસ પણ ચાલુ કરવામાં આવ્યો છે અને પંચાયત ઉપર લાઇબ્રેરી છે તે જેનો લાભ પંચાયત ઉપર વિદ્યાર્થીઓ લઈ શકે છે.